ગુજરાતના ગૌરવ ગણાતા એશિયાઈ સિંહોની દસ વર્ષ બાદ વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી. આમ તો સિંહોની વસ્તી ગણતરી દર પાંચ વર્ષે કરવામાં આવે છે, પરંતુ કોરોનાના સમયમાં સિંહોની વસ્તી ગણતરી નહોતી કરવામાં આવી, એટલે હવે વર્ષ બે હજાર પચીસમાં ગણતરી શરૂ કરાઈ છે અને આ ગણતરી હવે અંતિમ તબક્કામાં છે. સિંહ વસ્તી ગણતરીનો સોળમો તબક્કો સાસણગીર ખાતેથી દસ મેથી શરૂ થયો હતો. તેર મે સુધી આ વસ્તી ગણતરી કરવામાં આવશે. આ ચાર દિવસમાં રાજ્યના અગિયાર જિલ્લા અને અઠ્ઠાવન તાલુકામાં વસ્તી ગણતરી હાથ ધરાઈ છે. કુલ પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે. વસ્તી ગણતરી માટે સરકારના અધિકારીઓની સાથે વન્ય પ્રાણી મિત્રો, સ્થાનિક સમુદાયનો સહયોગ લેવાયો છે. આ સમગ્ર પ્રક્રિયામાં કુલ ત્રણ હજાર બસો ચોપન કર્મચારીઓની ટીમ જોડાઈ છે.
આ સોળમી સિંહ વસ્તી અંદાજ છે. દસથી લઈ આજથી તેર તારીખ સુધી આ વસ્તી ગણતરીની હાથ ધરવામાં આવશે. બે હજાર વીસની જે છેલ્લી આપણા એશિયાઈ સિંહોની વસ્તીનો અંદાજ છસો ને ચુમ્મોતેર જેટલો હતો. કુલ પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં આ ગણતરી કરવામાં આવશે.
આ વર્ષે બે હજાર પચીસની સિંહ ગણતરી આ અલગ પ્રકારની સિંહ ગણતરી છે કે દર વર્ષની જેમ આ વર્ષે સ્થાનિક લોકો જે આજુબાજુના વીસ ગામના જે બોર્ડરના જે ગામ છે, વીસ ગામના સરપંચોને, આગેવાનોને, લોકલ માણસોને સાથે રાખી અને સિંહ ગણતરીની જે શરૂઆત કરી છે, તો આ વખતે ટેકનોલોજીને હિસાબે સારામાં સારી સિંહ ગણતરી થશે.
એમાં ખાસ કરીને આ અભિયાનમાં લોકભાગીદારીને વધુ આ વખતે એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને આમાં આ ગણતરીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટેનો પણ ઉપયોગ કરવા કરવાનો છે. ડિજિટલ કેમેરા હોય કે camera trap, G P S app, radio collaring અને એઆઈ આધારિત સીમા સોફ્ટવેર, જીઆઈએસ નકશા, સ્ટેટિસ્ટિકલ સોફ્ટવેરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.
તો આ વખતે સિંહની વસ્તી માટે ડાયરેક્ટ બિટ વેરિફિકેશન પદ્ધતિ અપનાવવામાં આવી છે. સિંહની જે વસ્તી ગણતરી હતી તે ઓગણીસો પંચાણુંથી જે વધતા આવ્યા છે સિંહની સંખ્યા, તેના પણ આંકડા આપ જોઈ રહ્યા છો. જ્યાં ફિલ્ડ સ્ટાફ પોતપોતાના વિસ્તારના રાઉન્ડમાં સિંહોની હાજરીના દ્રશ્યો, પગલાં, અવાજ કે અન્ય નિશાનને પણ આધારે નોંધણી કરે છે.